સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો આરોપી અંતે ઝોન ટુ એલસીબી પોલીસના હાથે ચડ્યો છે. મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન બેના માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટેના સૂચનાના અનુસંધાને ઝોન ટુ એલસીબીની ટીમે સફળતા મેળવી છે. મળતી માહિતી મુજબ, આરોપી અનિલ ભારતીય અને તેના સાથીદારો પર સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ઇપીકો કલમ ચારસો નવ, ચારસો વીસ અને એકસો ચૌદ હેઠળ ગુનો નોંધાયો હતો. આરોપીઓએ ફરિયાદી તથા સાક્ષીઓ પાસેથી એકબીજાની મદદથી રઘુપતિ સિન્થેટિક્સ પેટીમાંથી તારીખ દસ સાત બે હજાર ત્રેવીસથી તારીખ પાંચ આઠ બે હજાર ત્રેવીસ દરમિયાન રૂપિયા આઠ લાખ વીસ હજાર સાતસો ઓગણત્રીસનો સાડીનો માલ મેળવ્યો હતો. ઉપરાંત અન્ય પાંચ વેપારીઓ પાસેથી કુલ દસ લાખ પંચ્યાસી હજાર ચારસો ત્રેપનનો માલ લઈ કુલ રૂપિયા ઓગણીસ લાખ છ હજાર એકસો બ્યાસીનો સાડીનો માલ મેળવી પેમેન્ટ કર્યા વગર નાસી ગયા હતા. આ ગુનામાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા માટે એલસીબીની ટીમે હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સના આધારે મળેલ બાતમી હકીકત મુજબ ગોડાદરા વિસ્તારમાં વોચ ગોઠવી પ્રમુખ આરણ્ય એપાર્ટમેન્ટ, વિભાગ બી, ગોડાદરા, સુરત શહેરમાંથી આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીને કાયદેસરની કાર્યવાહી માટે સલાબતપુરા પોલીસ સ્ટેશને સોંપ્યો છે અને આગળની પૂછપરછ શરૂ કરવામાં આવી છે.